જય dwarkadhish. આપ સૌ જાણો છો તેમ કે દેવભૂમિ dwarka અને જગત મંદિર ખાસ કરીને તારીખ 16/8/2025માં રોજ જ્યારે ભગવાન કૃષ્ણ લલ્લાનો પ્રાગટ્ય મહોત્સવ હોય ત્યારે જબરજસ્ત જે તડામાર તૈયારીઓ અને એના ભાગરૂપે દેવભૂમિ dwarka જિલ્લા વહીવટી તંત્ર અને ખાસ કરીને આપણું દેવભૂમિ dwarka જે મંદિર છે, વ્યવસ્થાપન સમિતિ છે, એના દ્વારા જે તડામાર તૈયારી થઈ રહી છે એનો મસ્ત મજાનો હું આપ સૌને દ્રશ્ય કરાવું છું કે કેવી સુંદર મજાની તૈયારીઓ આજે દેવભૂમિ dwarka અને dwarka વહીવટી તંત્ર દ્વારા ભગવાન કૃષ્ણ લાલાના પ્રાગટ ઉત્સવે થઈ રહી છે. તો આવો સુંદર મજાની વ્યવસ્થા જે આપણો મેઇન જે ગેટ છે ત્યાંથી થોડી જ વારમાં અમે તમને એક એક સ્થળ કે જ્યાંથી dwarka મંદિરના દર્શન થઈ શકે, કૃષ્ણ લલ્લાના દર્શન થઈ શકે એ માટેની તડામાર તૈયારી કે આપણે કયા વિસ્તારથી, કયા રોડથી કેવી રીતે ભગવાનના દર્શન માટે થઈને એન્ટ્રી કરશું. આપ જોઈ રહ્યા છો ભગવાન dwarkadhishનું જગત મંદિર અહીંથી દ્રશ્યમાન થઈ રહ્યું છે. 52 ગજની ધજા ભગવાનના શિખર ઉપર ફરકી રહી છે. અત્યારે આપ પહોંચી રહ્યા છીએ dwarkaના મેઇન દરવાજા યાની કે દ્વારાવતી મોક્ષદ્વાર રોડની ડાબી સાઈડથી જ્યારે આપણે ડાબી બાજુથી વળાંક લેશું એ સીધે સીધો આપને dwarka જે તીર્થ છે એના દ્વારાવતી મોક્ષદ્વાર યાની કે જેને આપણે હાથી ગેટના નામથી ઓળખીએ છીએ એમાં અત્યારે આપ પ્રવેશ કરી રહ્યા છો. દ્વારાવતી મોક્ષદ્વારથી અંદર પ્રવેશ કરતાની સાથે જ ડાબી બાજુ સુંદર મજાની પાર્કિંગની વ્યવસ્થા આપ સૌ માટે રાખવામાં આવેલી છે. સુંદર મજાની પાર્કિંગની વ્યવસ્થામાં આપનું વાહન પાર્ક કરી અને પછી આપણે ભગવાન dwarkadhishના મંદિર તરફ ગતિ કરશું, મંદિર તરફ પ્રયાણ કરશું.
આપ સૌના વાહન સુરક્ષિત રહે એવી સુંદર મજાની વ્યવસ્થા પાર્કિંગમાં કરવામાં આવેલી છે. સરસ મજાના વ્યવસ્થામાં આપ સૌ સંમિલિત થાઓ એવી સુંદર મજાની વિચાર સાથે આવો dwarkadhishના દર્શન કરીએ અને પ્રાગટ્ય મહોત્સવનો લાવો લઈએ. આપનું વાહન પાર્ક કર્યા બાદ આપ જોઈ શકો છો કે જે રસ્તે આપણે જવાનું છે, ભગવાન dwarkadhish જગત મંદિર, ધજા દેખી ધણી સાંભળે, દેવળ દેખી દુઃખ જાય, દેવળની કાંકરી પગ હેઠે આવે તો આખું પંડ પવિત્ર થાય, એવી સુંદર મજાની પગપાળા આપણે ભગવાન dwarkadhishના મંદિર તરફ જવાનું છે. અને મંદિર તરફનો આ જબરજસ્ત વ્યૂ, ચારે બાજુથી મસ્ત નૈસર્ગિક સુંદર મજાની કૃતિઓ સાથે આપણે સૌ ભગવાન dwarkadhishના દર્શન તરફ જઈ રહ્યા છીએ. દ્વારકાપતિને મળવાની તાલાવેલી સાથે જ્યારે રસ્તા ઉપર આપ પસાર થતા હશો ત્યારે રસ્તાની જમણી સાઈડ પાણીની સુંદર મજાની વ્યવસ્થા આપ સૌ માટે રાખવામાં આવેલી છે. સાથે સાથે રસ્તાની ડાબી સાઈડમાં ગોમતીના દર્શન થઈ શકે અને સામે જ્યાં નજારો કરશો ત્યાં એક બાજુ ભગવાન જગતપતિનું સુંદર મજાનું મંદિર અને બાજુમાં સુદામા સેતુનું ભવ્યાતિથી ભવ્ય દર્શન આપ કરી રહ્યા છો. જગત મંદિરની સાથે સાથે માં ગોમતીના દર્શન પણ આપ સૌ કરી રહ્યા છો. સુંદર મજાનો સુદામા સેતુ પણ અહીંથી આપણને દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. અને હવે બસ જગતપતિના મંદિરના દર્શન કરવા માટે થઈ અને જે કીર્તિસ્તંભ છે એ આપણે કીર્તિસ્તંભના સ્થળ ઉપર આવી પહોંચ્યા છીએ.
આપ જોઈ રહ્યા છો કે ત્યાંથી જ્યારે પગપાળા જગત મંદિર તરફ આવીએ ત્યારે જમણી બાજુ સામાન ઘર, આપ સૌના કિંમતી સામાન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. આપ જોઈ રહ્યા છો એ સામાન ઘર આવતાની સાથે રસ્તાની જમણી બાજુ સુંદર મજાના સામાન ઘરની વ્યવસ્થા કરવામાં આવી છે. અને ત્યાંથી થોડા આગળ જઈએ, ત્યાંથી આપણે થોડા આગળ જઈએ એટલે આપ સૌની ચરણ પાદુકા જ્યાં છે ત્યાં આપ સુરક્ષિત રાખી શકો એ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દેવભૂમિ dwarka જિલ્લા વહીવટીતંત્ર અને ખાસ કરીને ત્યાર પછી આપની ચરણ પાદુકા જે છે ક્યાં વ્યવસ્થિત સુરક્ષિત રહી શકે, ચરણ પાદુકા સુરક્ષિત રાખી ફરીથી જશું તો ત્યાંથી આપણને સુંદર મજાના ભગવાન જગતપતિના દર્શનનો લાવો મળવાનો છે. આવો આપણે એક દ્રશ્ય ત્યાં પણ જોઈ લઈએ. ઘર અને આપની ચરણ પાદુકા ઉતારીને તરત જ જમણી સાઈડ જે આપણે ભગવાન dwarkadhishના મંદિર તરફ જે રસ્તો જાય છે એમાં આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ અને આ સુંદર મજાની વ્યવસ્થા ભગવાન dwarkadhishના મંદિર સુધી આપણને લઈ જશે. આપણે સુંદર મજાની વ્યવસ્થાના ભાગરૂપે આપણે જ્યારે કીર્તિ સ્તંભની બાજુમાં થઈ અને આપણે ભગવાન dwarkadhishના મંદિર તરફ ગતિ કરશું કે જ્યાંથી ભગવાન dwarkadhishના મંદિર સુધી રસ્તો આપણને લઈ જશે. જન્માષ્ટમી મહોત્સવ 2025 આપ જ્યારે dwarkadhishના મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છો ત્યારે જમણી બાજુ પ્રવેશતાની જમણી બાજુ પ્રાથમિક સારવાર કેન્દ્ર જે ખાસ કરીને સૌ ભક્તો માટે થઈ, શ્રદ્ધાળુઓ માટે થઈ અને રાખવામાં આવેલો છે. એનાથી આગળ જ તરત જ પોલીસ સહાયતા કેન્દ્ર જે પણ જ્યારે આપણે ભગવાન dwarkadhishના મંદિર તરફ પ્રયાણ કરશું જમણી બાજુ સુંદર મજાની ભગવાન dwarkadhishના મંદિરમાં મંદિર તરફના રસ્તા તરફ આપણે પ્રયાણ કરીશું. બંને બાજુ વ્યવસ્થા, એક બાજુ બહેનો માટે, એક બાજુ ભાઈઓ માટે, લેડીઝ અને જેન્ટ્સની બંનેની અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે જે આપણને ભગવાન dwarkadhishના મંદિર તરફ લઈ જશે. આપ જોઈ રહ્યા છો બંને તરફ સુંદર મજાની વ્યવસ્થા. જલવા મેં મેરે યાર કે ક્યા ક્યા ખૂબી ભરી, બાકી યદા તિરસી નજર બંસી અધર ધરી, એવા ભગવાન કૃષ્ણ લલ્લાના દર્શન માટે થઈ અને સુંદર મજાની વ્યવસ્થા દેવભૂમિ dwarka જિલ્લા વહીવટીતંત્ર દેવસ્થાન સમિતિ દ્વારા સુંદર મજાની વ્યવસ્થા આપ સૌ માટે કરવામાં આવેલી છે. ભગવાન કૃષ્ણ ભગવાનના લલ્લાના પ્રગટ્ય મહોત્સવના દર્શન માટે dwarka પધારો. અને સુંદર મજાની dwarkadhishના મંદિર તરફ જ્યારે આપણે જઈ રહ્યા છીએ ત્યારે આપ સૌ સીસીટીવી કેમેરાની નિગરાનીમાં છો, એના દ્રશ્યમાં આપ સૌ છો.
ભગવાન દ્વારકાપતિના મંદિરની નજીક આવતા સુદામા સેતુ અને સુદામા સેતુ જે ચોક છે એની જમણી બાજુ દેવભૂમિ dwarka જિલ્લા પોલીસ દ્વારા એક સહાયતા કેન્દ્ર વધારે આપ સૌ માટે થઈ અને સેવામાં નિયુક્ત કરવામાં આવેલું છે. આવો ભગવાન dwarkadhishના મંદિરના દર્શન તરફ આપ સૌ જઈ રહ્યા છો. નું મંદિર, જગતપતિનું મંદિર નજીક આવે એમ આપ જોઈ રહ્યા છો. બંને બાજુ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એક બાજુ જેન્ટ્સ અને એક બાજુ લેડીઝ, કોઈ પણ પ્રકારની સુંદર મજાની વ્યવસ્થા સાથે એક પણ ન્યુસન્સ ના થાય એનું ઝીણવટપૂર્વક ધ્યાન રાખવામાં આવેલું છે અને રસ્તો ભગવાન દ્વારકાપતિ સુધી આપને લઈ જશે. જગત મંદિરની નજીક આપણે આવી ગયા છીએ અને જેવા જમણી બાજુ આપણે વળાંક લઈએ અને 56 સીડીના દર્શન જ્યાંથી ભગવાન dwarkadhish જગત મંદિર આપણને બધાને દ્રશ્યમાન થશે. લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલી દેખન મેં ગઈ તો મેં ભી હો ગઈ લાલ, એવું સુંદર મજાનું જગત મંદિરના દર્શન આપને થઈ રહ્યા છે. 56 સીડી બાજુ થઈ અને સીધે સીધા જગત મંદિરની અંદર આપણે પ્રવેશ કરવાના છીએ. દેવભૂમિ dwarka જિલ્લા વહીવટી તંત્ર દેવસ્થાન સમિતિ dwarka દ્વારા સુંદર મજાની વ્યવસ્થા જન્માષ્ટમી મહોત્સવ 2025 16/8/2025 જ્યારે ભગવાન કૃષ્ણ લાલાનો પ્રાગટ્ય મહોત્સવ હોય તેની જબરજસ્ત તૈયારી રૂપે અમે આપને સુંદર મજાની વ્યવસ્થાના દર્શન આપ સૌને કરાવી રહ્યા છીએ, આપને માહિતી આપી રહ્યા છીએ. એકદમ ભગવાનની સમીપ આપ 56 સીડીએ આવી ચૂક્યા છો અને અહીંથી પ્રવેશ કરતાની સાથે સાથે આપ સીધા જગત મંદિરની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા dwarkadhish નિજ મંદિરની અંદર બિરાજમાન છે. એ દયાનિધિ તારા દ્વાર ખોલ, ભક્ત દર્શન કાજે ઉતાવળો, એવા ભગવાન dwarkadhishના સુંદર મજાના નિજ મંદિરની પ્રવેશ દ્વાર સુધી 56 સીડીના માધ્યમથી આપણે બધા આવી ચૂક્યા છીએ અને હવે ભગવાન dwarkadhishના મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિરની સુંદર મજાની વ્યવસ્થા દેવભૂમિ dwarka જિલ્લા વહીવટી તંત્ર દેવસ્થાન સમિતિ dwarka દ્વારા જન્માષ્ટમી ઉત્સવ જ્યારે ભગવાન કૃષ્ણલાલાનો પ્રાદુર્ભાવ પ્રાગટ્ય પ્રસંગ એને આપણે ઉજવવા માટે જઈ રહ્યા હોય ત્યારે જે તડામાર તૈયારી અને આપ સૌ માટે એક સુંદર મજાની માર્ગદર્શિકા સીધા ભગવાનના કૃષ્ણલાલાના નિજ મંદિરની અંદર જ્યાં નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, જેનો ઉત્સવ મસ્ત રીતે જાજરમાન રીતે ઉજવવાનો હોય અને આપણે સૌ એની વ્યવસ્થા અને ત્યાં સુધી પહોંચવાની માર્ગદર્શિકા તૈયાર કરી રહ્યા છીએ.
કૃષ્ણ લલાના દર્શન કરી અને જ્યારે પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી પ્રસંગે આપ સૌ એકત્રિત થવાના છો ત્યારે જે લાઇનમાંથી આપણે જે લાઇનમાં ત્યાંથી એન્ટર થયા છીએ એ જ લાઇનમાં આપણે આગળ વધતા રહેશું. એટલે ભગવાન કૃષ્ણ લલાના સુંદર મજાના દર્શન dwarkadhishના કરી અને સીધા ડાબી બાજુ વળતા આપણે એકદમ બહારની તરફ નીકળી જશું. ખાસ કરીને શ્રદ્ધાળુ અને ભક્તો સૌને એક સુંદર મજાની વ્યવસ્થાના ભાગરૂપે જે લાઇનની અંદર આપણે એન્ટ્રી કરી છે એ જ લાઇનને છેલ્લે સુધી આપણે જ્યારે એ જ લાઇનની અંદર રહેશું એટલે આપણને એ લાઇન, એ રસ્તો ભગવાન dwarkadhishના મંદિરની બહાર તરફ લઈ જશે. ભગવાન કૃષ્ણ કાળિયા ઠાકર લલ્લાના દર્શન કરી, dwarkadhishના દર્શન કરી અને આપણે મોક્ષ દ્વારના માધ્યમથી ફરીથી dwarkaના શહેરની બજારોની અંદર નીકળવા માટે જઈ રહ્યા છીએ. dwarkadhishના દર્શન કરી અને આપણે બહાર નીકળી અને સુંદર મજાના dwarkadhishના પટાંગણની અંદર, મંદિર પટાંગણની અંદર આવી ચૂક્યા છીએ. સુંદર મજાનું દ્રશ્ય, સરસ મજાની વ્યવસ્થા, એલઈડી સાથે, જબરજસ્ત લાઇટિંગ સાથે અને આપ જોઈ રહ્યા છો સામેની તરફ સુંદર મજાની વ્યવસ્થા આપ સૌ માટે થઈ, પૂછપરછ માટે થઈ અને ભગવાન કૃષ્ણલાલાના ગુણગાન ગાવા માટે થઈ અને સુંદર મજાની વ્યવસ્થા આપ સૌ માટે રાખવામાં આવેલી છે. દેવભૂમિ dwarka જિલ્લા વહીવટીતંત્ર, દેવસ્થાન સમિતિ dwarka દ્વારા આપ સૌ માટે થઈ સરળતાથી, સહજતાથી ભગવાન કૃષ્ણના દર્શન થઈ શકે એના માટે થઈ અને તમામ પ્રકારની તૈયારીઓ આપ જોઈ રહ્યા છો, આપ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આ તમામ પ્રકારની વ્યવસ્થા સાથે હર્ષ ઉલ્લાસે, આનંદ અને ભક્તિભાવથી આપણે સૌ ઉજવવા જઈ રહ્યા છીએ જન્માષ્ટમી. મંદિરનું દર્શન કરી અને જ્યારે આપણે બહાર નીકળીએ ત્યારે જમણી સાઈડ વહીવટીદાર કચેરી અને દેવસ્થાન સમિતિનું જે કાર્યાલય આવેલું છે આપ જોઈ રહ્યા છો, કેન્દ્ર આવેલું છે આપ જોઈ રહ્યા છો. અને દેવસ્થાન સમિતિ dwarka દ્વારા અહીંયા નાના બેબી માટે થઈને બેબી ફીડિંગ રૂમ પણ બનાવવામાં આવેલો છે. દાત્રીઓ માટે થઈ અને માતાઓ માટે થઈ, પોતાના બાળક માટે થઈ અને સુંદર મજાની આરામદાયક વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અને સામે પ્રાથમિક સારવાર કેન્દ્રની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. દેવભૂમિ dwarka આપ સૌ જ્યારે ભગવાન કૃષ્ણ લલ્લાના પ્રાગટ્ય મહોત્સવ પ્રસંગે પધારવાના છો ત્યારે સૌ શ્રદ્ધાળુ અને ભક્તો માટે તડામાર તૈયારીઓ અને તૈયારીઓ આપ સૌ દ્રષ્ટિગોચર કરી રહ્યા છો.
dwarkadhish નો આ 2 નંબરનો ગેટ કે જ્યાંથી વૃદ્ધ મહિલા, વૃદ્ધ પુરુષ અને નાના એવા બાળકો હોય જેને આપણે પ્રવેશ આપવાના હોય, અહીંથી 2 નંબરના ગેટથી એ ભગવાન dwarkadhish લલ્લાના દર્શન કરવા માટે થઈ અને ખાસ કરીને પ્રાગટ્ય મહોત્સવ સમયે એવો અહીંથી પ્રવેશ કરી શકશે. અને એના માટે થઈ માત્ર વૃદ્ધ મહિલાઓ, વૃદ્ધ પુરુષો અને જે નાના એવા શિશુ જેની સાથે હોય બાળકો, એવી મહિલાઓ અહીંથી પ્રવેશ કરી શકશે અને એ જ એનો ઉપયોગ કરે એ આપ સૌ માટે તકેદારી રહે. આવો ત્યાંથી ફરીથી આપણે ભગવાન dwarkadhishના મંદિરના દર્શન કરી, જગતપતિના દર્શન કરી અને ફરીથી મંદિરની બહાર નીકળવા માટે જઈ રહ્યા છીએ. આવો ત્યાંની તમામ વ્યવસ્થાઓ જે છે એ વ્યવસ્થાઓ એનું આપણે નિરીક્ષણ કરીએ અને વ્યવસ્થાઓથી આપણને માહિતગાર કરીએ. ભગવાન dwarkadhishના દર્શન કરી સુંદર મજાના જન્માષ્ટમી મહોત્સવ જ્યારે dwarkaમાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે આપણે મંદિરના દર્શન કરી અને બહાર આવી રહ્યા છીએ. મંદિરના દર્શન કરી અને આપણે બહારની તરફ જ્યાં ભગવાન dwarkadhishનો મંદિર ચોક કહેવાય છે એ મંદિર ચોકની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિર ચોકમાં પ્રવેશતાની સાથે જમણી બાજુ જ્યારે આપણે જશું ત્યારે આપણે ફરીથી સુદામા સેતુ જે છે, સુદામા સેતુના સ્થળ ઉપર આપણે ફરીથી ત્યાં જશું કે જે માર્ગેથી આપણે દર્શન કરી અને પરત જવાનું છે. ભગવાન dwarkadhishના મંદિરમાંથી જ્યારે આપણે દર્શન કરીને પરત ફરીએ અને જ્યારે પરત ફરતા હોય ત્યારે સુદામા સેતુ બાજુ જ્યારે ઉતરતા હોય ત્યારે સામે સરસ મજાની ડિજિટલ આપણે એલઈડી સુંદર મજાની વ્યવસ્થા સ્ક્રીન કરવામાં આવી છે. એ સ્ક્રીન ઉપરથી પણ આપણે dwarkadhishના દર્શન જે છે ભવ્યાતિ ભવ્ય અને દિવ્યથી દિવ્ય દર્શન આપણે કરી શકશું એવી સુંદર મજાની વ્યવસ્થા dwarka સમિતિ દ્વારા, દેવસ્થાન સમિતિ દ્વારા, dwarka દેવસ્થાન સમિતિ દ્વારા કરવામાં આવી છે. આ બધા એમનો પણ સુંદર મજાનો લાભ લઈ શકશો. ત્યાંથી સુદામા સેતુથી ફરીથી જ્યારે આપણે ડાબી તરફ વળશું ત્યારે આપણે ફરીથી આપણે જ્યાં સામાનઘર અને જ્યાં આપણે આપણી પાદુકા જ્યાં રાખવામાં આવી છે એ સ્થળ ઉપર આપણે પાછા જઈ શકશું. અને જ્યારે આપ પરત ફરતા હોય ત્યારે ડાબી બાજુ સુંદર મજાની વ્યવસ્થા આપ સૌ માટે થઈ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સુંદર મજાનું પાણી પી અને આપ આગળ વધી શકો છો. અને જ્યાં આપનું સામાન ઘર કે જ્યાં આપે આપનો સામાન સુરક્ષિત કર્યો છે અને આપની ચરણ પાદુકા જ્યાં ઉતારી છે, ફરીથી આ રસ્તો એ તરફ લઈ જશે. dwarkadhishના મંદિરના દર્શન કરી અને બહાર નીકળતાની સાથે જ્યાં થોડાક આપ પરત જવાના માર્ગ ઉપર ડાબી બાજુ એપોલો હોસ્પિટલ અમદાવાદના સહયોગથી અને દેવસ્થાન સમિતિ dwarkaના સુંદર મજાનું આયોજન, આરોગ્ય કેન્દ્રનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અને આપ વળતા વખતે પણ એ આરોગ્ય કેન્દ્રનો જે છે એનો આપ હેલ્પ આપે, એમની મદદ પણ લઈ શકો છો.